જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે અગિયાર જ્યોતિર્લિંગની યાત્રામાં જઈ અને પંઢરપુર પૂગી ગયા અને અત્યારે ચંદ્રભાગા નદીમાં આપણે પહોંચ. સંઘ બધા હાથ પગ ધોવા નાવા ગયા હે. હવે અહીં બધા હાથ પગ ધોઈ લઈએ એટલે ગોળા કુંભારના મંદિરે દર્શન કરવા જવાના હે. બાબા બાબા હાથ પગ ધોયા લાગે? ખાલી ધોયા ને તો વાંધો નહીં.
મોજ મોજ. ચંદ્રભાગાના હાથ પગ ધોયા નદીમાં.
જય ચંદ્રભાગા માતાજી.
જય ચંદ્રભાગા.
જય ચંદ્રભાગા, ચંદ્રભાગા. રામ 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 રામ.
મહાદેવ નથી ચંદ્રભાગા, વિઠ્ઠલ વિઠ્ઠલ હરિઓમ વિઠ્ઠલા. હા, જય જય મહાદેવ. બારકીભાઈ,
ચંદ્રભાગા નદી, ચંદ્રભાગા, ચંદ્રભાગા, કુંભાર ભગત ભલે.
હવે આપણે વિઠ્ઠલ ભગવાનના મંદિરે પૂગી ગયા. અહીંયા જો હાલે રમે બધા સંઘ બધા આમાં ઉપર આવેલો જાય છે. અહીં વિઠ્ઠલ ભગવાનનું મંદિર છે અંદર અને અહીંથી બધા પેસેન્જર અંદર ગયા છે. જય દ્વારકાધીશ મિત્રો. હવારના પોરમાં ગાંઠિયા ચા પાણી પી અને ઉપર ચડ્યા બધા. હવામાં
હા હા, સાચી વાત છે. હા,
અડધા જણા હેઠે ગુફામાં હે અને અડધા ઉપર આવી ગયા. અને બસ આપણી જો આગળ પડી, આપણી બસ છે અહીંયા.
પંપા સરોવર આ એવડું કઈ છે, મોટું છે ભાઈ.
હવે હજી આગળ છે ઘણું. હવારના પોરમાં ગાંઠિયા અને ચા પાણી પી, સંભારો ને મરચાં અને હવે બધે જવું હે. રાણા
અરે જતીન
મેરાભાઈ,
હમ હમ ઉતારે. અમે વાવે જજો, અમાર શૂટિંગ કરી લેતો. હવે પાડ દો. એ જતીન, ચલો આવી જજો, પાડજો.
હા ત્યાં ઉપર જાય છે ને પોલીસ વાળા હે નીચે. શ્રી મધુવન ટ્રાવેલ્સ દાનાભાઈ જોગર.
ના ના, એ ભલે નહીં ખાય, નહીં ખાય ખાય.
આ શેખ શેષનાગનું મંદિર છે. આપણે ભાઈ બધા રાહલે રમે છે.
જીવન બારી રે રાણી રાધા ડુંગે વરે જીવન બારી રે મોટા મોટા
આવ્યો હવે ચડી.
હાલો રાણી રાધા ડુંગે વરે જીવન વારી રે રાણી રાધા ડુંગે વરે જીવન વારી રે મોટા મોટા એ મોટા મોટા ગિરનારના ધામ જીવન વારી રે મોટા મોટા ગિરનારના ધામ જીવન વારી રે હરી હરી તે વનનો મોરલો ગિરધારી રે હરી હરી તે વનનો મોરલો ગિરધારી.
ફટકશીલા પૂગી ગયા. આ મંદિર છે. સંઘ બધો આપણો જાય ધીમે ધીમે. ભાઈ, માર્કીભાઈ,
ભાઈ ભાઈ.
બાપુ ને રાણા રાણા
જતીનભાઈ મજામાં?
બાપુ મજામાં?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વિષ્ણુ ભગવાનના મંદિરે પૂગી ગયા. સંઘ બધો આવી ગયો આપણો. બાબાઈ
વિષ્ણુ ભગવાનનું મંદિર.
કિનો?
વિષ્ણુ ભગવાનનું.
હા એમ. પણ આમાં તો રંગનાથ સ્વામી લખ્યું. રંગનાથ સ્વામી આમાં બોર્ડમાં. ઇંગ્લિશ ના આવડે?
ઓમ નમઃ શિવાય. મોજ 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 મોજ.
તો આ મંદિર છે અંદર. અંદર જોઈ મોબાઈલ લઈ જવા દે, એક નંદ જતા.
મોજ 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 હો.
હા, વિષ્ણુ ભગવાનનું મંદિર છે. હેલો, વિષ્ણુ ભગવાનનું મંદિર છે. આમાં તમને મજા આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. હાલો.
મધુવન ટ્રાવેલ્સ વાળી બસમાં જઈએ અમે. બહુ મજા આવે, બહુ જલસો છે, બહુ જાત્રા કરી, બહુ આનંદથી કરી. બોલ કૃષ્ણ કનૈયા લાલ જય.
રથ છે જોતા લાકડું.
ના, આમાં પરજા કે તમે શું કરો?
જતીનભાઈ આવ્યા આપણે હોસ્પિટલમાં હો.
હવાઈ
કિષ્કિંધામાં, કિષ્કિંધા નગરીમાં આવ્યા, પંપા સરોવરમાં આવ્યા.
કિષ્કિંધા નગરી.
કિષ્કિંધા નગરી.
હા,
આ કિષ્કિંધા નગરી અને રામે વાલીને માર્યો એ જગ્યા છે
આવું હોય તો દર્શન કરતા હો, પણ કાંઈ નીચે ઉતરવાનું હો.
હું થયું તું અહીંયા?
કિષ્કિંધા નગરી. વાલીને રામે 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 માર્યો તો રામ ભગવાને બાણ માર્યું.
આ કેમ રાવણ, તમને કેમ રાવણ યાદ આવે?
રામે રામે કીધું, રામે કીધું.
રાવણ કેમ બહુ યાદ આવે?
રાવણ હતા ભગત બહુ હતો ને શંકરનો, શંકરનો ભગત બહુ હતો ને, જો આપણે ત્યાં ગયા હતા ને ત્યાં એ કમળ પૂજા ચડાવી હતી રાવણે, માથું ઉતારીને દઈ દીધું ભગવાનને.
હા બરોબર, જો હવે બરોબર. હા.
દુર્ગાદેવી મંદિરે પૂગી ગયા અને આમ આગળ વાલીની ગુફા હે. હવે અહીંયા અંદર બધા જાય, સંઘ બધો આવી ગયો હે. બે ત્રણ જણા નીચે રોકાણ, અહીંયા હલાય એમ હતું નહીં, ઉપર ચડાય એમ હતું નહીં. એટલે ડુંગર ઉપર હે વાલીની ગુફા, આમ આગળ હે,
આગળ હાલ્યા જાય છે ઈ.
આગળ આગળ હાલે જાય.
હજુ ગુફા આગળ ઘણી છે.
અને આ ગોવા પપ્પાને થોડુંક વહેમું લાગે હે.
હા, જરીક શ્વાસમાં જરીક તકલીફ થાય છે. શું વધારે અંદર જાય છે,
ગુફા એની ચાલુ થાય હે,
ચાલુ જાય છે હવે. વાલી
ધ્યાન રાખજો કે માથા માથા કઈ આવે નહીં.
રામે માર્યો તો ને વાલીને. હાલો,
ગોવા બાબા આયા વાંકા વળજો.
હા, જો આ ગુફા. ઓ લાઈટ કરાય જીતન.
હાલો,
હે, મારી ચાલુ છે, દેખાય? લાઈટ કરે દેખાય?
આ પગથિયા હે, ધ્યાન રાખજો.
દેખાય?
આ શંકર ભગવાન ત્યાં જો મૂર્તિ કોકે ભાગ નાખી જાય, ભાંગેલી પડી મૂર્તિ. ગુફા પૂરી થઈ ગઈ.
હા,
ગાયો બધો આયલો હવે હજી ધીમે ધીમે
એ જરીક થોડુંક બર પડે છે આમાં હાલવામાં, ડુંગર ચડીને એટલે થોડુંક વડા માણસને થોડુંક તકલીફ પડે.
એવું હોય. હા, મહાશક્તિ ગણપતિ મંદિર, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
જય ગણપતિ બાપા મોર્યા, જય.
અંદર બાપા સમજાવે,
જવું છે અંદર?
અંદર આવે ને અહીંયા બીજાને સમજાવે, આપણે કઈ ખબર પડે નહીં. હાલો, બારમી જ્યોતિર્લિંગે જવું છે. આમ અંદર અંદર ત્યાંથી આમ અંદર લઈ જાઓ. જો અહીંયા અંદર જો, સામે ઓલું છે ગેટ જેવું જીંકો.
મોબાઈલની લાઈટ કરજો.
મોબાઈલની લાઈટ કરજો, પગથિયા હે ક્યાંક પડો પડો નહીં હો.
ગુરુ ગ્રહ, બુધ ગ્રહ, અહીં બધા ગ્રહ છે. બુધ ગ્રહ, ગુરુ ગ્રહ, સૂર્ય ગ્રહ. હા, તો તમે
બધા ગ્રહ ગ્રહ ને કઈ અમારા ગ્રહ
હારા રાખજો.
ગ્રહ હાલતા હોય તો
શુક્ર ગ્રહ, આ બધા ગ્રહ છે.
માફ કરજો.
બાર જ્યોતિર્લિંગ લખેલું છે. હવે અંદર જાય. બાર મી જ્યોતિર્લિંગ છે કે બાર બાર જ્યોતિર્લિંગ છે એ જોવા. બાર બાર જ્યોતિર્લિંગ છે હો.
હાલો, અંદર જઈએ.
આ ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ એ લેવાઈ ગઈ. પછી રામેશ્વર જવાનું છે. પછી નાગ નાગે નાગેશ્વર, પછી વેદનાથેશ્વર, પછી આ ત્રંબકમ, પછી કાશી વિશ્વનાથ, પછી અહીંયા કેદારનાથ છે, ભીમાશંકર છે, ઓમકારેશ્વર, ઉજ્જૈન, મલ્લિકાર્જુન, સોમનાથ. આ અંજની પર્વત છે, ઉપર મંદિર છે. હવે આપણે ઉપર જવું નથી, અહીં દુકાનનું હોય. આજે જવા વાળા બધા જાય, અડધા જાય અને અડધા નથી જતા. ચડાય એવો હોય એ જાજો. તમારે જવું હોય ભાઈ ઉપર? એને તો બેટરી ડાઉન જ છે. આવ, તમારે જવું માં? ચાલો, બહાર નથી જતા. તમારે જવું રમને ભાઈ? હાલો, તમારે નથી છે. અહીં ગેટથી જ જવું. હાથી રેડી. હાલો, પાછા આવો બધા હેઠે. બીજું હું.